લાઈન નવરો બેઠો જ મામા નણી કાઢું.
આ કોણ નવરીનું થઈ ગયું અત્યારમાં? એ હાલો.
હાલો મામા, શું કરો છો?
અરે કાંઈ નહીં, આ જોને તડકાની દવા છાંટું છું, બોલ ને.
આ ઠેક ઠેક, કેદી આવવાનું છે તે આ બાજુ મામા?
ભાણા આવવાનું ને, હેલ ને તું કેસ તો એક બે દીમાં આવું.
અરે તો તો ભાઈરે કરી.
હે હે, હું કેસ?
અરે મામા આવો આવો એમ કહું છું, મોસ્ટ welcome તમ તારે.
એ હા તો વાંધો નહીં, હેલ તારે કાંઈ મગાવવું હોય તો કે લેતો આવી.
લેવામાં ને મામા, હમણાં ગદનો મોબાઈલ હરખો નથી હાલતો. હું તમને શું કહું છું, મોબાઈલ માર હાટું લેતા આવજો ને, ઈ એપલ નો.
એલા ભાણા ક્યાંક ભૂખ ભેગા કરશે. એલા હું નોકિયા 3332 વાપરું, એમાં તને ક્યાંથી આઈફોન લઈ દઉં?
અરે મામા તમે તો મૂંઝાઈ ગયા. હવે મૂંઝાવમાં હું તો મજાક કરું છું, પણ ઈ મને તમારા ઉપર વિશ્વાસ છે હો મામા, તમે આવો હો તો કોઈ દી ખાલી હાથે નથી આવતા. તો હું તમને શું કહું છું, મારે હમણાં ચોપડા પતી ગયા છે, તો ચોપડાનું આખું ડઝન ને બોલપેન ગદની પતી ગઈ છે, તો બોલપેન લેતા આવજો. અને હા મામા, તમને ખબર જ છે ને તમારા ભાણાને અડદિયા બહુ ભાવે છે, તો એક કામ કરજો, ચોખ્ખા ઘીના કિલો એક અડદિયા લેતા આવજો હો.
બસ લે ભાણા, તું શ્વાસ તો લઈ લે, તે આખા વરહનું અટાણું મારે માથે ઢોરી દીધું. આ તમે ક્યાંક મામાઓને મામેરા ભરવા જેવા નહીં રહેવા દો.
<laughs> અને હા મામા, મને ખબર જ છે તમે મારા હાટુ પેડા લેવાના જઈશો, તો હું તમને શું કહું છું, મને થાબડીના જ પેંડા બહુ ભાવે છે, માવાના ન લેતા હો મામા.
આ ગદનો ભાણો બાટલીમાં ઉતરતા શીખી ગયો. પણ આ ભાણા હમણાં વાડીનું મારે 2-3 દીનું કામ છે હો, નહીં આવી શકાય.
લ્યો મામા, હું તમારી કેદું નો વાટ જોતો હતો. હાલો ને, મજા આવી જાય હો.
ના ભાણા ના.
<laughs> મારી અરે મોટી મોટી કરતા.